હવે એક માણસ કોલેજ ભણી ગયો અને એ કોલેજ ભણ્યા પછી એ માણસ એમ કહે કે આ બાલ મંદિર ખોટો છે તો ચાલશે? હે, આ ગુજરાતી શાળા ખોટી છે તો ચાલશે? આ કોલેજ ખોટી છે તો ચાલશે? બધાની જરૂર છે. દલપતરામ મહારાજે ભજન કર્યું છે અને દલપતરામ મહારાજે એવું નતું કીધું કે મારી મૂર્તિ બનાવજો અને મારે પૂજા કરજો, એવું એને કીધું નથી. એ તો તમે બનાવ્યું. અને એમનું ભજન છે કે મૂળ વચનની ક્રિયા કરે, મૂળ વચનની ક્રિયા કરે, નાગા ભૂખા કભી ન મરે. અરે મૂળ વચનની ક્રિયા કરે એને પદમ લક્ષ્મી પૂંઠ ભરે. અને મૂળ વચન કહેશો ના મારા ભાઈ, મૂળ વચન કહેશો તો તમને 1 લાખ સદવાઈ. અને મૂળ વચનની ક્રિયા કરે એનો માટીનો દેહ કદી ના પડે. મૂળ વચનની ક્રિયા કરે એનો માટીનો દેહ કદી ના પડે. અને જો કદાચ પડે તો દલપતરામ મહારાજની માફક ધૂપ ધજા નારિયેળ ચડા ચડા ને ભક્તિ ખાલી વાતોથી થાય એવી નહીં. ખાલી વાતો કરે ભક્તિ થાય? આ તો એક નદી કિનારે એક બેન બકરી રાખતી હતી અને એ બકરી રાખતી હતી અને એક સંત રોજ નદીએ નાવા જોય. એટલે પેલી બેન રોજ પેલા બકરાનું શું કે કે હે બકરા, તારી દાઢી અચ્છી છે કે પેલા બાવાની દાઢી અચ્છી છે? આ રોજ કે, રોજે રોજ કે. પણ આ તો સંત બડે પરમારથી શીતલ વાકો અંગ તપત બુઝા દે ઓરન કી ઓર દે દે અપના. સંત ન હોત જગત में તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે તો ઠારત ઠાબો ઠામ. રોજ આ રીએ કાયમ કે. પણ એક દિવસ બાપુનું શરીર છેલ્લી ઘડીએ હતું અને બાપુને શિષ્યએ પૂછ્યું, ભાઈ સહેજ વાતો ઓછી કર. બાપુનું શિષ્યએ પૂછ્યું કે બાપુ તમારી અંતિમ ઈચ્છા છે? બાપુને શિષ્યએ પૂછ્યું, બાપુ તમારી કોઈ અંતિમ ઈચ્છા છે? બાપુ કે મારી અંતિમ ઈચ્છા છે. કે શું? પેલી નદી કિનારે એક બેન છે ને એને બોલી આવો. આ નદી કિનારેના શિષ્યો બોલાવા ગયા, એ તો થરથર ધ્રુજવા માંડી કે હવે મને કોક શ્રાપ આલશી બાપુ. અને એ બેન આવીને આમ ઊભી રહી કે બોલો બાપુ. કે બેટા તું રોજ મારી દાઢીની મશ્કરીઓ કરતી હતી કે તેરી બકરા તારી દાઢી હારી કે પેલા સંતની દાઢી હારી? જો આ છેલ્લો એન્ડ મારો છે અને હું કહું છું કે મારી દાઢી અચ્છી છે, તારા બકરાની દાઢી અચ્છી નથી.
આ મારી દાઢી અચ્છી છે, તારા બકરાની દાઢી અચ્છી નથી. આ દાઢી છે ને એ ડાઘ વગરની દાઢી છે, પછી ના કરાવવાનું ડાઘ પડે તો શું કરવાનું? ભક્તિઓ ખાલી વાતો કરવાથી જ્ઞાન કદી મળવાનું નથી. અંદર આચરણ વગરની ભક્તિ છે ને એ પોગળી છે બાપુ. અને આદુ અનાદિથી જો તમે ગમે તે જગ્યાએ જો તો કરોડો માણસ દર્શન કરતો હશે. એમને નથી કીધું, રોમને નહીં કીધું કે મારું મંદિર બનાવજો, કૃષ્ણએ નતું કીધું કે મારું મંદિર બનાવજો, બગદોણાવાળાએ નતું કીધું કે મારું મંદિર, તો લોકોએ બનાવ્યું એના જ્ઞાનને લઈને. અને એમનું જ્ઞાન સારું હતું ને તો લોકોએ બનાવ્યું. પ્રગટ સાચું, પણ જો છોકરાનો જન્મ થાય અને છોકરાનું નામ પીએસઆઈ પાડી દો, છોકરાનો જન્મ થાય અને પીએસઆઈ નામ પાડી દો અને એને ભણવાય ના મોકલો, કોઈ ના કરે, મોટો થાય એટલે કોઈ સલામ મારે કે મારે? એ તો તાણે રિયો જ્ઞાન મેળવવું પડે તાને લોકો સલામ મારે. એમને એમ સલામ મારી દે. તમે પોતે પરમાત્મા છો તો જે મારો કોઈનો વિરોધ નથી, પણ હું એમ કહું છું કે રામે જે કર્યું, કૃષ્ણએ જે કર્યું, રોમા પીરે કર્યું, મને આપણે એક કરીને બતાવો. ચલો હળો. અરે રોમા પીર તો છેલ્લી ઘડીએ સમાધિમાં કીધું છે કે મારા નામનો તમે પાઠ પૂરજો અને ચોખ્ખા ઘીની જ્યોત જલાવજો અને એ જ્યોતમાં હું હાજર રહીશ એવું રામો પીર બોલ્યા છે. ખાલી વાતો નથી. અને વાતો તો આમ તો વાતોથી થાય હું આપણે બોલ બોલ કરીએ તો મને વળા હું. આ તો એક જ્ઞાન છે અને એક ટૂચકો છે. એક બેનની હગાઈ થઈ એટલે બેનની હગાઈ થઈ એટલે આડોશી પાડોશી બધાએ કીધું કે બુન તારી હગાઈ થઈ, એટલે કે એ બધી વાતો પેલી બુનું કે છે એ બધી વાતો. થોડા દાડા થયા એટલે મુહૂર્ત જોવરાયું, એટલે બધો બહેનો ભેગી થઈને તારો બુન આવું તો મુહૂર્ત જોવરાયું ને, પણ કે આ એ બધી વાતો છે. અરે જોન ગોમના જોપા આવી કે બુન જોન આવી ગોમના જોપા, હું તો મોન કે આ એ વાતો.
અરે ચાર ફેરા ફરવા માંડ્યા. પછી કી બુન હવે તો સાચું મોન, આ તારા ચાર ફેરા ફરવાય છે ને, એટલે કે આ એ વાતો. પછી વળાવવાનું તૈયાર છે, ગોમના જોપ શેઠ વળાવવાનું છું ને રોવા માંડી. પછી બધો કહેવા માંડ્યા, બુન હવે તો તને વળાવું છે, હવે તો સાચું બોલ કે આ એ વાતો. અને થોડી વારમાં બે વેવાઈ વેવાઈ લડોના, બુન ઘેર આવી કે હું નથી કહેતી કે વાતો છે. એટલે જો આપણે વાતો જ કરીશું, સંતોએ મહેનત કરી છે. અરે આ રામાનંદ બેચર સ્વામી એમને 4-4 વાગે ઉઠી અને મહેનત કરી છે. અને મહેનત વગર તો કોઈના બાપથી એક તો ઘઉં નહીં પકવી, એક મહેનત વગર ને તો ભક્તિ મહેનત વગર પડે છે. તમે એમ કહો કે આત્મા ઓળખી ગયા અને આત્મા ઓળખી ગયા પછી તમારું કલ્યાણ થઈ ગયું. એના માટે તમારે સખત મહેનત છે. સવારમાં 4 વાગે ઉઠીને ભજન કરો. જેને ભજન કર્યા હોય એને પૂછો, ભજન વગર તો કદી મેળ નહીં આવે એવું. પણ ભક્તિ છે ને, હવે હું એ વાચાળ થઈ ગયું. વાચાળ જો સવારમાં હવે ખરો ટાઈમ 4 વાગે ભજન કરવાનો ટાઈમ થાય એટલે હું જઈને હુઈ રહ્યો, એટલે એની ભક્તિ કહેવાય? મારીએ ના કહેવાય. સંતોએ 4-4 વાગે ઉઠી અને મહેનત કરી છે. અને મહેનત કરી અને મોએ અંદરથી પ્રગટ કરીને આ ભજન બોલ્યા છે. મોય નારાયણ બોલે, મફત નહીં બોલતો નારાયણ. નારાયણ નારાયણ વગર બોલાવો લ્યો. એ સત મોય સતો બોલો છો તમે, ના હોય તો શું બોલો કોણો? ડાબી પિંગલા જમણી પિંગલા દોનો જો સરખી ચાલે તો તેને કહીએ સુખમણા. સંતો ભાઈ આ ઢીંગલાની રમત નહીં રમણા, આ ઢીંગલાની રમત નહીં રમવાની, આ તો જ્ઞાન મેળવવાનું છે. નવમી ખિડકી દસમી ખિડકી, ખિડકી પે એક ફિડકી, એ ફિડકી કોઈ આવા દલપતરામ મહારાજ જેવા ખોલે, કુંચી હોય એને ઘર. મોય બેઠો છે પણ આપણે ઓળખ્યો જ નહીં, ઓળખતા નથી, એનું ભજન નથી કરતા. મૂળ કોઈ ગમે તે કે, પણ ભજન વગર કદી મેળ આવે એવો છે નહીં. આખી દુનિયા હો કહેતી, તમે એક તમને એમને ઓળખાઈ દે કે નામ રૂપ ને ગુણ ને ચોથું પદ અવિનાશ. પણ સંતોએ કીધું છે કે ચોથા પદનો ભેદ જોડે એને હરિનો દાસ કીધો છે. એ ચોથા પદનો ભેદ શું છે?
હે મુર્શદ નૈન બીચ નબી હૈ શ્યામ સફેદ નીલ બીચ તારા. હે મુર્શદ નૈન બીચ નબી હૈ શ્યામ સફેદ નીલ બીચ તારા. ઓખી મધ્ય પોખી દેખીને પોખી મધ્ય એક ઝીણા દ્વારા. અરે દ્વારા કોઈ સંતો ખોલે કહે કબીર ઉતરે ભવજલ. નાદ લીન ભયો બિંદુ મેં ને બિંદુ ભયા એ સ્થિર. રંગ રૂપ વાકો નહીં તાકો ભજત હૈ કબીર. કબીર કહે છે એનો તો રંગ નહીં રૂપ નહીં, એને હું ભજું છું. નાદ લીન ભયો બિંદુ મેં બિંદુ ભયા એકદમ સ્થિર. રંગ રૂપ વાકો નહીં તાકો ભજત હૈ કબીર. એ તો ઓળખીને કહી ગયા છે રે. આમ તો તમે જુઓ, પેલું ભજન અમારા હમણાં એક ભાઈ ગાતો હતો, અરે એ પથ્થર કી ચક્કી બનત હૈ, આટા પીસ પીસ ખાય, આટા પીસ પીસ ખાય. એ ચગન નહીં કહેતા કે એ પથ્થરની મૂર્તિ, પણ પથ્થરની મૂર્તિ ચો સુધી હતી? જો તમને કહી દઉં, પથ્થરની મૂર્તિ ક્યાં સુધી હતી? જ્યાં સુધી તમે લેવા નતા ગયા ત્યાં સુધી કૂતરો એમ ઉતરતો હતો અને સંડાસે કરતો હતો, પણ ત્યાંથી તમે પસંદ કરીને લાયા, અહીંયા બીજાના ઘેર ઉતારો આલ્યો અને ઉતારો આલી અને આખું અમરથોર ગામ વાસ્તે ગાસ્તે લઈ અને અહીંયા બિહારી એને નોમ પ્રાણ પ્રત્યે મંત્રોચ્ચાર બ્રાહ્મણે કર્યો, તારો ને પગે લાગે છે, નકર કોઈ મૂર્તિને પગે લાગે એવું નહીં. એનું નામ પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય. બધોય પ્રાણ પૂર્યો છે, એકાકાર થઈ જય જયકાર કર્યો છે. પણ આવા અહીંયા અમારા ધુરંધર સંતોષ, આ તો મને કીધું એટલે હું બોલ્યો, નકર ધુરંધર સંતોષ અમારા પરબતરામ મહારાજ, કરણસિંહ બાપુ, અમારા ભગવાનદાસ મહારાજ, આવા બધા સંતો. હું તો સંત નહીં, ચોખ્ખું કહું, હું તો કાળુભાઈ દરજી છું, ચોખ્ખું ચટ કહી દઉં છું. પણ બોલી બોલ અબોલ હૈ વિના તોલે મત બોલ, બોલી બોલ અબોલ હૈ વિના તોલે મત બોલ, પેલા ભીતર તોલ કર ફિર બહાર. બોલવામાં તમારો વિવેક નહીં હોય ને તો તમે માર ખાઈ જાઓ.
એટલે કે જો બોલી બોલ અબોલ હે વિના તોલે મત બોલ, પેલા ભીતર તોલ કર અને ફીર બાર બોલ. જો બોલવામાં દરેકને સહેજ સહેજ અંદર ઊંડા ઉતરવું પડે, ભીતર તોલ કરવો પડે. ને કે એક રાજા, એક 5 મિનિટનું દ્રષ્ટાંત જો કઈ બેસજો. એક રાજા જંગલમાં શિકાર કરવા ગયો અને શિકાર કરવા ગયો એટલે પથ્થર ઉપર સિંહ બેઠો તો સિંહ, અને એ સિંહની ઓખમણી દળ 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 વહુડો પડતો હતો. એટલે આ તો રાજા હતો, રાજા સીધો ત્યાં ગયો અને ત્યાં જઈ સિંહ પહાડ જઈને આમ જોયું તો સિંહના પગમાં એક આવડી હુડ હતી અને એ સૂળ એને કાઢી એટલે એને ઠંડક થઈ અને રાજા નીકળ્યો એટલે એના હંગાથી હંગાથી સિંહ નીકળી ગયો અને સિંહ એને ભાઈબંધી થઈ ગયો. ત્યાં દરબારમાં આવ્યો. બહુ ધ્યાનથી વાપરજો. દરબારમાં આવ્યો અને પછી ભાઈબંધી થઈ ગઈ. 12 મહિના 2 વર્ષ સિંહના જોડે જે દરબારનું આસન હતું તો જ બેહી રહ્યો. પછી એક વખત દરબારે આખા સ્ટેટના રાજાઓ ભેગા કર્યા અને રાજાઓ ભેગા કર્યા અને દરબારો આમ બેઠા હતા અને બાજુમાં સિંહ બેઠો હતો અને દરબારો આમ નાકામાં આવીને ઉભા રહ્યા. જુઓ બોલવાથી શું થાય, જુઓ આમ નાકામાં આવીને ઉભા રહ્યા બધા દરબારો રાજાઓ. એટલે પેલા જે રાજા સિંહાસન પર બેઠા હતા કે આવો આવો, કે ના બાપુ તમારા પાસે તો સિંહ બેઠો છે, અમે કેવી રીતે આવીએ? અને એમનાથી બોલાઈ ગયું, એ આવો આવો, આ તો મારા પાળેલા કૂતરા જેવો છે. આટલું બોલાઈ ગયું, આટલું બોલાઈ ગયું. અહીંયા બધી સભા ભરાઈ ગઈ, મીટિંગ પતી જઈને બધા દરબારો જતા રહ્યા. દરબારો જતા રહ્યા પછી સિંહને વાચા થઈ અને સિંહને વાચા થઈ અને રાજા જે ભાઈબંધ હતો ને એને કીધું કે રાજા આ કુહાડો ઉપાડ. રાજા તો થરથરી ગયા. પેલો કુહાડો ઉપાડ કે કોળો ઉપાડ્યો કે તારી તાકાત હોય ને, સિંહ કે છો તારી તાકાત હોય એટલું જોરથી મારા માથા ઉપર મોલ. અને રાજાએ મેલ માથા પર લોહી લોહી થઈ ગયો અને સિંહ ત્યાંથી જતો રહ્યો. સિંહ ત્યાંથી જતો રહ્યો અને 2 વર્ષે પાછો દરવાજામાં આવ્યો. રાજા થરથરવા માંડ્યો કે આ તો સિંહ આવ્યો, સિંહ આવ્યો. અને રાજા પાસે ગયો, રાજા તે કે કુહાડો મને ક્યાં માર્યો તો?
એટલે કે માથા ઉપર. કે માથા ઉપર માર્યો તો? કે હા. કે હાથ ફેરવજો. હાથ ફેરવ્યો રાજાએ કે ઘા રૂઝાઈ ગયો? એટલે કે ઓ, ઘા તો રૂઝાઈ ગયો. કે ઘા રૂઝાઈ ગયો? સિંહ બીજી વખત બોલો કે ત્રીજી વખત બોલો કે રૂઝાઈ ગયો? કે હા, એ ઘા રૂઝાઈ ગયો, પણ મને કૂતરો કીધો, હજી રૂઝોડો નહીં, હવે મારા હોમો ના આવતો ને તને જીવતો નહીં મેલું. એટલે બોલો પણ વિવેક બારું કોઈ બોલશો નહીં. પ્રેમ. આપણે આયા બધા ભેગા હું કા થયા છીએ? હોભળો, હું કરા ભેગા થયા છીએ? એકબીજાનો પ્રેમ કેળવવા માટે. હે? અને તાણે નરસિંહ મહેતાએ શું કીધું હતું? હે વાલો પ્રેમને વશ થયા રાજી રે, યમો શું કરે પંડિતને કાજી. ચમ ના કીધું કે વાલો માળાનો વશ થયા, વાલો મંદિરનો વશ થયા, એવું ચોય કીધું? વાલો પ્રેમનો વશ થયા. એટલે આપણે બધાએ પ્રેમથી જીવીએ. અને એક ફરીથી જોરદાર તાળી થઈ જાય અમારા ગોપાલજી મહારાજના મંડળ અને દલપતરામ મહારાજના મંડળ માટે જોરદાર તાળી થઈ જાય. એ વધારે પડતું બોલાઈ ગયું તો માફ કરજો, સમયના પાબંદી છે એટલે માપમાં બોલીએ. હવે આપણે સોરસંગના નિવાસી દલપતરામ મહારાજના જે દર છઠ્ઠી તારીખે ખરેખર આ તો મહાન મોટા સંત છે, એમનો આશ્રમ જોઈએ ને તો ઓય બેહ એવા છે, પણ નાના થવામાં મજા છે, મોટા થવામાં મજા નથી. એવા અમારા ખરેખર પરબતરામ મહારાજને અમે તો વિનંતી જ કરીએ બહાર આવીને, પણ માર ખાવી પડે. એટલે નમ્ર વિનંતી કરીએ, એમને મોજ આવે એવું પરબતરામ મહારાજ બોલે.